રવિ પાકમાં ખાતર અને પિયતનું સચોટ આયોજન. નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમારા ઘઉંમાં ફૂટ ઓછી છે? શું જીરુમાં ચરમીનો ડર લાગે છે? કે પછી એરંડાની માળ નાની રહી જાય છે? જો હા, તો તમે મોટી ભૂલ કરી રહ્યા છો. મોટાભાગના ખેડૂતો મોંઘા ખાતરો પાછળ હજારો રૂપિયા બગાડે છે, પણ સાચો સમય અને સાચી રીત જાણતા નથી. આજે હું તમને જણાવીશ રવિ પાકમાં પિયત અને ખાતર વ્યવસ્થાપનની એવી સિક્રેટ પદ્ધતિ, જે તમારો ખર્ચ અડધો કરશે અને પેદાશ બમણી કરશે. વિડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે હું તમને એક એવું દેશી ટોનિક બતાવીશ જે તમે ઘરે બનાવી શકશો. બે. પિયત વ્યવસ્થાપન. ખેડૂત મિત્રો, અત્યારે શિયાળાની સિઝન જામી છે. આ અઠવાડિયે ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધ્યું છે. ઘઉં માટે ઘઉં અત્યારે ત્રીસમી પિસ્તાલીસ દિવસના હશે. યાદ રાખજો, ઘઉંમાં મુકુટ મૂળ અવસ્થાએ પિયત ખૂબ જરૂરી છે. જો પાણીમાં ખેંચ આવશે તો ફૂટ ઓછી થશે. જીરું અને ચણા, આ પાકોમાં વધુ પડતું પાણી નુકસાનકારક છે. જીરુમાં જો વધુ ભેજ રહેશે તો ચરમી અને સુકારાનો ખતરો વધે છે. હંમેશા જમીન જોઈને અને પવનની ગતિ ઓછી હોય ત્યારે જ પિયત આપો. ઠંડીથી રક્ષણ. જ્યારે પણ રાત્રે વધુ ઠંડી પડવાની આગાહી હોય ત્યારે હળવું પિયત આપવાથી પાકને હિમ અને ઠંડીથી બચાવી શકાય છે. ત્રણ. ખાતર વ્યવસ્થાપન. મિત્રો, માત્ર યુરિયા નાખવાથી પાક લીલો દેખાશે, પણ મજબૂત નહીં બને. પૂરક ખાતર. અત્યારે એરંડા અને ઘઉંમાં બીજા પિયત સાથે પૂરક ખાતર આપવાનો શ્રેષ્ઠ સમય છે. સલ્ફરનો ઉપયોગ. રવિ પાકમાં સલ્ફર ખૂબ જ કામનું છે. તે જમીનનું તાપમાન જાળવે છે અને તેલીબિયા પાકોમાં તેલનું પ્રમાણ વધારે છે. માટી પરીક્ષણ. હંમેશા તમારા ખેતરની માટી મુજબ જ ખાતરની માત્રા નક્કી કરો. રાસાયણિક ખાતરોનો આડેધડ ઉપયોગ જમીન બગાડે છે. ચાર. ઓર્ગેનિક મેવરિક્સ મી નવ મિનિટ. હવે વાત કરીએ મારા ફેવરેટ વિષયની, માઇનસ પ્રાકૃતિક ખેતી. તમે ઘરે જ ગૌમૂત્ર, છાણ, લાકડાની રાખ અને પીપળાની માટીનું મિશ્રણ બનાવી શકો છો. રાખનો જાદુ. લાકડાની રાખમાં પોટાશ હોય છે, જે દાણાની ચમક વધારે છે. જીવામૃત. જો તમે રાસાયણિક ખાતર વાપરતા હોવ તો પણ સાથે જીવામૃત આપવાનું શરૂ કરો. તે જમીનમાં રહેલા અદૃશ્ય બેક્ટેરિયાને સક્રિય કરશે. પાંચ. અંત. તો ખેડૂત મિત્રો, આ હતું રવિ પાકનું આયોજન. યાદ રાખજો, ખેતી એ ગણિત છે. જો તમે સાચા સમયે સાચું ખાતર અને પાણી આપશો તો કુદરત તમને ભરપૂર વળતર આપશે. તમારા વિસ્તારમાં અત્યારે એરંડા કે જીરુના શું ભાવ ચાલે છે તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલ ઓર્ગેનિક મેવરિક ખેડૂતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.